જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે હું ગુંદાનું શાક બનાવવાની છું. ગુંદા કે જે ફક્ત વર્ષમાં બેથી ત્રણ મહિના પૂરતા જ મળતા હોય છે. આ આરોગ્યવર્ધક ગુંદા શરીર માટે ભરપૂર માત્રામાં ફાઇબર્સ અને પ્રોટીન આપે છે અને આ શાક ચોક્કસ એપ્રિલથી જૂન મહિનામાં બેથી ત્રણ વાર જરૂરથી ખાવું જ જોઈએ. આ શાક ખૂબ જ ટેસ્ટી અને ગુણકારી છે અને આ શાક બનાવવામાં ફક્ત દસ જ મિનિટનો સમય લાગશે. તો ચાલો બનાવીએ મોંમાં પાણી લાવી દે તેવું અને ઝટપટ બની જતું એવું પાકા ગુંદાનું ભરેલું શાક. રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટનને જરૂરથી ક્લિક કરજો. તો સૌથી પહેલાં અહીં મેં અઢીસો ગ્રામ પાકેલા ગુંદા લીધા છે. ત્યારબાદ ગુંદામાં થોડું પાણી ઉમેરી સારી રીતે ધોઈ લઈશું. આ ગુંદા લોહીની ઉણપ દૂર કરી અને હાડકાં મજબૂત રાખે છે. આ પાકા ગુંદા એકદમ જ સોફ્ટ હોય છે. તો ચાલો ઠળિયા કાઢી લઈએ. પાકા ગુંદા સોફ્ટ હોવાથી આ રીતે બે આંગળી વચ્ચે દબાવીને ઠળિયો કાઢી લઈશું અને આ રીતે જ બધા ગુંદામાંથી બી કાઢી લઈશું. ગુંદામાંથી બી કાઢતા સમયે અંદરથી થોડું ચેક કરી લેવું કે બગડેલું છે કે નહીં. પાકા ગુંદા ના મળે તો તમે કાચા ગુંદાને બહારના વાતાવરણમાં રાખો તો એની મેળે જ પાકી જતા હોય છે. ગુંદા થોડા ચીકણા હોવાથી એમાં આ રીતે મીઠું નાખી અંદરનો ચિકાસ કાઢી લઈશું. આ સ્ટેપ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ સ્ટેપ કરવાથી હું ચોક્કસ ગેરંટી આપીશ કે તમારા ગુંદા ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ જ રીતે બધા ગુંદામાંથી મીઠું લગાવી લઈશું. તો ચાલો મસાલો બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. એક બાઉલમાં બે ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું અને બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. એક ચમચી શિંગદાણાનો પાવડર ઉમેરીશું, એક ચમચી સફેદ તલ, પછી એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરુંનો પાવડર, એક ચમચી મરચાંની ભૂકી, એક ચમચી લીલો મસાલો, મીઠું સ્વાદ અનુસાર લઈશું અને બે ચમચી તેલ અને ધાણા નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. આ પાકા ગુંદા કુદરતી રીતે મીઠા હોવાથી તેમાં ગોળ અને ખાંડ ઉમેરવા નથી પડતો. સાથે મસાલો એકદમ વવરો બને છે. આ વવરો મસાલાને એક એક કરીને ગુંદાના અંદર ભરતા જઈશું અને ડીશમાં ગોઠવતા જઈશું અને ભરેલા ગુંદાને થોડું ઉપરથી થોડું દબાવી લઈશું, જેથી બહાર નહીં નીકળે. તો આ ગુંદા પાકા હોવાથી તે તરત જ ચડી જશે. આ ગુંદાને બાફવાની જરૂર પડતી નથી. તો આ જ રીતે બધા ગુંદા ભરી લઈશું. હવે એક કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક એક કરીને ભરેલા ગુંદા મૂકતા જઈશું અને ગેસની ફ્લેમ લો રાખી ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાકા ગુંદામાં પણ પાણીનો ભાગ હોય છે. તમે ઢાંકશો એટલે ઢાંકણમાં વરાળ આવી જશે, તો આ વરાળથી જ ગુંદા ચડી જશે અને અંદરનો મસાલો પણ એકદમ સારી રીતના કૂક થઈ જશે. હવે ઢાંકણ ખોલી એકવાર ગુંદાને બીજી સાઈડ ફેરવી લઈશું અને બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું. આપણે ભરેલા ગુંદાનું શાક લો ફ્લેમ પર જ ચડવા દઈશું. હવે બે ચમચી જેટલો મસાલો વધ્યો હતો એ ઉપરથી ઉમેરી લઈશું અને એકવાર હલકા હાથ વડે ચમચો હલાવી લઈશું. ગુંદાની છાલ પર કરટલી આવે એટલે આપણે સમજી જવાનું કે ગુંદા થઈ ગયા છે. ચાલો તો આ શાકને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો આ આરોગ્યવર્ધક ગુણોથી ભરપૂર પાકા ગુંદાનું શાક ખાવા માટે રેડી છે. સાથે ચોખાના પૂળા અને કેરીનો છૂંદો જોડે આ ગુંદાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. આ કેરીના છૂંદાની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, જરૂરથી જોજો. તો સો ટકા જમવાનો સ્વાદ વધારે. સાઈડમાં તમારે બીજું શાક બનાવવું હોય તો તમે આ ટેસ્ટી ચટપટું ગુંદાનું શાક બનાવી શકો છો. તો મિત્રો, તમને આજના આ પાકા ગુંદાની રેસીપી કેવી લાગી એ નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.